ફરી એક વખત ચિંતા વધારી દીધી છે. છેલ્લા 24 કલાકમાં દેશમાં 358 નવા કેસ સામે આવ્યા છે, જ્યારે 6 લોકોના મોત નીપજ્યા છે. આ પહેલા એક દિવસમાં કોરોનાના 614 નવા કેસ આવ્યા હતા, જે 21 મે બાદ સૌથી વધુ કેસ છે. દેશમાં અત્યારે કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા વધીને 2669 થઈ ગઈ છે. JN.1 વેરિયન્ટના અત્યાર સુધી 21 દર્દીઓ મળી આવ્યા છે, જેનાથી કોરોના રિટર્નની ચર્ચાઓ તેજ થઈ ગઈ છે. કોરોનાના વધતા કેસથી WHOથી લઈને કેન્દ્ર સરકારે એલર્ટ જાહેર કર્યું છે. હોસ્પિટલોમાં ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. ભીડમાં માસ્ક પહેરવાની સલાહ આપવામાં આવી છે. કોરોનાના ટેસ્ટિંગ વધારાની સહિતની રાજ્યોને સલાહ આપી દેવામાં આવી છે. દેશમાં કોરોનાના સૌથી વધુ કેસ કેરળમાં સામે આવી રહ્યા છે. માત્ર કેરળમાં જ છેલ્લા 24 કલાકમાં 300 નવા કેસ નોંધાયા છે, જ્યારે 3 દર્દીઓના મોત થઈ ગયા છે. આ ઉપરાંત કર્ણાટકમાં છેલ્લા 24 કલાકમાં 13 કેસ, તમિલનાડુમાં 12 કેસ, ગુજરાતમાં 11 અને મહારાષ્ટ્રમાં 10 નવા કેસ નોંધાયા છે. રાજકોટમાં કોરોના કેસને લઈને સતર્કતા દાખવવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગ દ્વારા કોરોના ટેસ્ટિંગ શરૂ કરાયું છે. તમામ આરોગ્ય કેન્દ્ર પર રેન્ડમલી ટેસ્ટ કરવામાં આવી રહ્યું છે. સિવિલમાં ફ્લૂ માટે અલગ OPD પણ શરૂ કરાઈ.
કોરોનાના કેસોમાં ઉછાળો આવ્યો છે અને રાજકોટ શહેરનું આરોગ્ય વિભાગ છે તે કામે પણ લાગ્યું છે. રાજકોટ શહેરના 23 આરોગ્ય કેન્દ્ર છે કે ત્યાં રેન્ડમલી કોવિડ ટેસ્ટ કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. આપણી સાથે ડૉક્ટર માધવીબેન છે, તેઓની સાથે વાત કરશું, કારણ કે જે વિજય પ્લોટમાં આવેલું આરોગ્ય કેન્દ્ર છે ત્યાં પણ, કારણ કે આજુબાજુમાં યુનિટોમાં કામ કરતા લોકો સારવાર માટે આવતા હોય છે. બેન, જે રીતના કોરોનાના કેસો જોવા મળ્યા છે, રાજકોટમાં એક કેસ પણ આવ્યો છે, આરોગ્ય કેન્દ્ર દ્વારા કયા પ્રકારની તૈયારી અને શું કામ કરવામાં આવી રહ્યું છે? ખાસ તો
હાલ આપણે જે સસ્પેક્ટેડ પેશન્ટ જે હોય છે, સિમ્ટમેટિક, જે કોરોનાને લગતા સિમ્ટમ્સ જણાવતા હોય છે, એને આપણે રેપિડ એન્ટીજન ટેસ્ટ દ્વારા એનો ડાયગ્નોઝ કરી શકીએ છીએ. એવી સેવા આપણે અહીંયા ઉપલબ્ધ છે. અને બાકી આપણી પાસે અત્યારે ઓક્સિજન કોન્સન્ટ્રેટર બી છે. જો કોઈને કોઈ પેશન્ટને ઓક્સિજનની જરૂરિયાત ઊભી થાય તો એને પણ આપણે અત્યારે આપી શકીએ એવી આપણી પાસે સારવાર ઉપલબ્ધ છે.
બેન, અત્યારે જે શિયાળો છે, કારણ કે શરદી ઉધરસના કેસો પણ એટલા જોવા મળતા હોય છે, તો કઈ રીતના ખાસ સિમ્ટમ્સ જોવા મળતા હોય છે તો આપણે રેન્ડમલી ટેસ્ટ કરતા હોય છે, શું હોય છે ખાસ તેમાં?
અત્યારે આપણે કોલ્ડ, કફ અને ફીવર, હાઈ ગ્રેડ ફીવર હોય છે, એટલે સારી લાઇક સિમ્ટમ્સ કહેવાય છે, જે એવા જોવા મળે તો આપણે એને કોવિડ લાઇક સિમ્ટમ્સ કહીએ છીએ.
તેનું ટેસ્ટિંગ?
હા, જેનું ટેસ્ટિંગ આપણે અહીંયા કરીએ છીએ.
બેન, એવરેજ જો દર્દીઓની વાત કરીએ, કારણ કે આખો વિસ્તાર આપણો જે તમારો છે, આખો વિજય પ્લોટ, આસપાસમાં યુનિટો, કારખાનાઓ પણ છે, મજૂર વર્ગ પણ એટલો છે, તો એવરેજ દર્દીઓની આવક કેટલા લોકો જોવા મળતા હશે, અહીંયા આવતા કેટલા હશે અને રેન્ડમલી કેટલું ટેસ્ટ કરીએ છીએ આપણે?
દિવસના આપણે ટોટલ દર્દીઓ કહીએ તો 100થી 200 દર્દીઓ રોજની આપણે અહીંયા સારવાર લે છે. એમાંથી 200 દર્દીઓમાંથી આપણે સારી લાઈક કહીએ ને તો સારી લાઈક તો ન જોવા મળે, પણ કોલ્ડ કફવાળા આપણે 25% કહી શકીએ જે જોવા મળતા હોય છે. એમાંથી એમનું આપણે ટેસ્ટિંગ કરતા હોઈએ છીએ.
તો જે રીતના વાત કરવામાં આવે છે, રેન્ડમલી ટેસ્ટ છે તે આરોગ્ય કેન્દ્રમાં શરૂ કરવામાં આવ્યું છે. રાજકોટના 23 આરોગ્ય કેન્દ્ર છે તેમાં ટેસ્ટ થઈ રહ્યું છે. તો સાથે રાજકોટ સિવિલ હોસ્પિટલની જો વાત કરીએ તો રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર રોજના 60થી 70 જે ઓપીડી તાવના કેસો આવે છે, કારણ કે ફ્લૂ આખી ઓપીડી છે તે સિવિલ હોસ્પિટલ દ્વારા અલગ શરૂ કરવામાં આવી છે અને ત્યાં પણ હાલ જે દર્દીઓ છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, રાજકોટ.